નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદ રેલવે પોલીસે નકલી TTE ઝડપ્યો, QR કોડથી મુસાફરો પાસેથી પૈસા પડાવતો. ગુજરાતમાં નકલી પોલીસ, જજ સહિતનાની ભરમાર વચ્ચે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરથી નકલી ટ્રાવેલિંગ ટિકિટ એક્ઝામિનર TTE ઝડપાયો છે. રેલવે પ્રોટેક્શન ફોર્સ આરપીએફે ગત રવિવારે રાત્રે TTE તરીકેની ઓળખ આપીને મજૂરો અને ઓછા શિક્ષિત વ્યક્તિઓ પાસે ખોટી રીતે ટિકિટો ચકાસીને ઓનલાઈન પેમેન્ટ દ્વારા પૈસા વસૂલતા નકલી ટીટીઈની ધરપકડ કરી છે. અમદાવાદ રેલવે પોલીસે કરી નકલી ટીટીઈની ધરપકડ. અધિકારીઓના જણાવ્યા અનુસાર, અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનથી બે જૂનના રોજ રાત્રે દસ વાગે નકલી ટીટીઈની ધરપકડ કરવામાં આવી હતી. નિયમિત સુરક્ષા તપાસ દરમિયાન આરપીએફના સબ ઇન્સ્પેક્ટર પિયુષ ચૌધરીને TTE યુનિફોર્મ પહેરેલા એક શંકાસ્પદ દેખાતા વ્યક્તિની પૂછપરછ કરી હતી, જેમાં શખ્સે યોગ્ય પુરાવા કે ઓળખ ન આપતા નકલી TTE હોવાનું સામે આવ્યું હતું. આ પછી રેલવે પોલીસે આરોપી આરપીએફની ચોકી પર લઈ ગયા હતા, જેમાં આરોપી પિસ્તાલીસ વર્ષીય શિવશંકર જયસ્વાલ મૂળ ઉત્તર પ્રદેશના વારાણસીના સુંદરપુરનો હોવાનું જણાવાયું હતું. QR કોડ મારફતે પૈસા પડાવતો. રેલવે પોલીસની પૂછપરછમાં જયસ્વાલે કબૂલ્યું હતું કે તેણે ટીટી તરીકે ઓળખાણ બનાવી હતી અને ટીટી ટિકિટ ચેકિંગના બહાને મુસાફરો પાસેથી છેતરપિંડીથી પૈસા વસૂલ્યા હતા. સમગ્ર મામલે આરોપી જયસ્વાલને વધુ કાનૂની કાર્યવાહી માટે અમદાવાદના સરકારી રેલવે પોલીસ જીઆરપીને સોંપવામાં આવ્યો હતો, જ્યારે રેલવે વહીવટીતંત્રે મુસાફરોને સતર્ક રહેવા અને માન્ય ઓળખ ધરાવતા અધિકૃત ટિકિટ ચેકરને જ તેમની ટિકિટ બતાવવા વિનંતી કરી છે. તેમજ કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ જણાય તો તાત્કાલિક રેલવે પોલીસ અથવા સંબંધિત અધિકારીઓને જાણ કરવી જણાવ્યું હતું.